નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ ચેનલમાં. કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે તમારા મનમાં અત્યારે એક જ સવાલ છે કે રાહત પેકેજના પૈસા ક્યારે ખાતામાં જમા થશે? માવઠાના માર વચ્ચે રાજ્યની ભૂપેન્દ્ર સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું હતું. વિડીયોમાં આપણે સંપૂર્ણ સચોટ માહિતી મેળવીશું. સાથે બંગાળની ખાડીમાં વાવાઝોડું બની રહ્યું છે અને ગુજરાતમાં માવઠાના સમાચાર છે. સંપૂર્ણ સચોટ માહિતી વિડીયોમાં મેળવીશું. વીડિયો શરૂ કરતા પહેલા ખાસ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે ખાસ સમજો મિત્રો, રાજ્યમાં માવઠાના માર વચ્ચે રાજ્યની ભૂપેન્દ્ર સરકારે ખેડૂતો માટે ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું હતું. સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું હતું. આ પેકેજ અંતર્ગત પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર છે. સહાયની મર્યાદા વધુમાં વધુ બે હેક્ટરની છે, એટલે કે બે હેક્ટરની મર્યાદામાં ચુમ્માલીસ હજાર રૂપિયા સુધીની રકમ ખેડૂતોના ખાતામાં જમા થશે. પૈસા મેળવવા માટે ઓનલાઈન અરજી કરવી ફરજિયાત છે. અરજી વિના પૈસા ખાતામાં જમા નહીં થાય, એટલે ઓનલાઈન અરજી કરવી ફરજિયાત છે. અરજી પ્રક્રિયા ચૌદ નવેમ્બર બે હજાર પચીસથી શરૂ થઈ ગઈ છે. અરજી કરવાની જે છેલ્લી તારીખ છે એ ઓગણત્રીસ તારીખ છે, એટલે કે સરકારે પંદર દિવસનો સમય આપ્યો છે. આવતી ઓગણત્રીસ તારીખ છે છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં તમારે ફોર્મ ભરી દેવા જરૂરી છે. તમારી ગ્રામ પંચાયત અથવા ઈ ગ્રામ કેન્દ્ર પર જઈને અરજી કરાવો. અરજી વગર પૈસા જમા થશે નહીં. ગ્રામ પંચાયતે જઈને વીસી ઓપરેટર પાસેથી તમે અરજી કરાવી શકો છો. હવે મિત્રો, સૌથી મોટો સવાલ કે ખેડૂતોના ખાતામાં પૈસા છે, અરજી તો કરી નાખી છે, હવે પૈસા ક્યારે જમા થવાના છે? તો મિત્રો, સરકારે જણાવ્યું છે કે ચૂકવણી છે એ ડીબીટીના માધ્યમથી કરવામાં આવશે. ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર પદ્ધતિના માધ્યમથી સીધી ખેડૂતોના ખાતામાં જમા થશે, એટલે કે ડાયરેક્ટ બેંક ટુ ટ્રાન્સફર થશે. આમાં વચમાં કોઈ દલાલ કે બિચોલિયા હોતા નથી. પૈસા જમા થવાનો સમય અરજીની ચકાસણી પર નિર્ભર કરે છે. સરકારે કહ્યું છે કે જેમ જેમ અરજીઓની ચકાસણી થતી જશે, જેમ જેમ વેરિફિકેશન થતા જશે, તેમ તેમ તાત્કાલિક ચૂકવણી શરૂ થઈ જશે. પૈસા જમા ક્યારે થશે તેની સરકારે સત્તાવાર રીતે કોઈ તારીખ જાહેર કરી નથી, પણ સરકારી સૂત્રોનું માનીએ તો પંદર તારીખની આજુબાજુ ખેડૂતોના ખાતામાં પૈસા જમા થઈ શકે. આમાં પાંચ દિવસ પ્લસ માઇનસ થઈ શકે, એટલે કે દસથી વીસ તારીખની વચ્ચે ખેડૂતોના ખાતામાં છે એ પૈસા જમા થઈ શકે. ખેડૂતો ખાસ કરીને આ બે ભૂલો ના કરતા. ચેક કરી લો કે તમારું બેંક ખાતું છે આધાર કાર્ડ સાથે લિંક છે કે નહીં, કારણ કે ડીબીટી માટે આ ફરજિયાત છે. અરજીમાં કોઈ પણ માહિતી અધૂરી કે ખોટી ન હોવી જોઈએ, આનાથી ચૂકવણી અટકી શકે છે. મિત્રો, હવે વાત કરીએ વાતાવરણના સમાચારની, વાવાઝોડાના સમાચારની. તો બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. આગામી અઠ્યાવીસ તારીખે બંગાળની ખાડીમાં એક મજબૂત વાવાઝોડું બની શકે. આ લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે. લો પ્રેશરમાંથી ડિપ્રેશન, ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશન અને ત્યારબાદ સાયક્લોન એટલે કે વાવાઝોડું બની શકે છે.
સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં બનવાની છે, સાયક્લોન છે એ બંગાળની ખાડીમાં બનવાનું છે, અરબી સમુદ્રમાં નહીં. જો અરબ સાગરમાં કોઈ વાવાઝોડું બને તો તેની આડઅસર આપણા ગુજરાતમાં જોવા મળતી હોય છે, તેના કારણે માવઠાની શક્યતા હોય છે. કેમ કે બંગાળની ખાડીમાં બનવાનું છે, જે આપણા ગુજરાતથી હજારો કિલોમીટર દૂર છે, એટલે આ વાવાઝોડાની આડઅસર આપણા ગુજરાતમાં જોવા મળશે નહીં. એટલે વાવાઝોડા બાબતે કે વરસાદ બાબતે કોઈ ચિંતાજનક સમાચાર નથી. પણ હા, ત્રીસ અને પાંચ ડિસેમ્બરની વચ્ચે દક્ષિણ ગુજરાતના અમુક અમુક વિસ્તારોના વાતાવરણમાં પલટો આવી શકે, વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે, જેના કારણે કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય વરસાદ ત્રીસથી પાંચ ડિસેમ્બરની વચ્ચે દક્ષિણ ગુજરાતના અમુક અમુક વિસ્તારોમાં થઈ શકે. તો મિત્રો, આ હતા આજના અગત્યના સમાચાર. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરો, બધા જ ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે કે અરજી કરવાની જે છેલ્લી તારીખ છે એ ઓગણત્રીસ તારીખ છે, ઓગણત્રીસ નવેમ્બર છે. આ તારીખ પહેલાં ફોર્મ ભરવું, અરજી કરવી જરૂરી છે, નહીંતર ખાતામાં પૈસા જમા નહીં થાય. અને આગામી દિવસોમાં વરસાદની કે વાવાઝોડાની કોઈ શક્યતા નથી, તેની પણ ખાસ નોંધ લેવી. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.